હે લાવ.
શું?
વકીલમાં ને ગોરદામાં ફેર શું?
એમાં કાંઈ ફેર નહીં.
કેમ?
કેમ કે ગોરદા રહ્યા ને એ પાંચસો માણા વચ્ચે લગ્ન કરાવે અને વકીલ રહ્યા ને એ ખાલી પાંચ માણા વચ્ચે લગ્ન કરાવે. લગ્ન પહેલા જેટલું ફરવું હોય ને એટલું ફરી લેવાય.
કેમ, લગન પછી ન ફરાય?
કેમ કે લગ્ન પછી તો ભલભલાની દુનિયા ફરી જાય છે. એટલે સાંભળ ને.
હા, બોલો ને.
આજ મને રાતે સપનામાં નોકરી મળી ગઈ એવું મને સપનું આવ્યું હતું.
એટલા માટે જ મને તમે થાકેલા દેખાવ. હે લાવ, સાંભળો ને.
શું, બોલ ને.
કે લગન પેલા તો ચોકલેટ ડે ને રોઝ ડે ને અને ફ્રેન્ડશીપ ડે.
હા, ને લગ્ન પછી તો નાસ્તો દે ને પાણી દે ને જમવા દે ને રેવા દે ને હવે તો શાંતિથી જીવવા દે.
હે લાવ, મારા માટે શાયરી તો બોલો.
શાયરી સાંભળવી તારે?
હા.
હા, તો જો બોલું હું, સાંભળજે. જીગરની જલેબી અને કલેજાના કટકા, પ્રેમના પાપડ અને કચુંબરના કટકા, લાવ તારા ગાલ અને મારે ભરવા છે બટકા.
એ રેવા દ્યો, રેવા દ્યો.